રડતા બાળકને હસાવવાની કોઈનામાં પહેલી વેલી શક્તિ હોય તો એ માની અંદર છે. રડતાને બંધ કરવાની કોઈનામાં જો આવડત હોય તો એ માની અંદર ભરી છે. ચાહે એ ડુંગરાવાળી હોય તોય ભલે અને ચાહે એ ઉમરાવાળી હોય તોય ભલે, રડતા બાળકને શાંત કરવાની શક્તિ માની અંદર ભરી છે. નાનું બાળક આમ હજી એમ પાપા પગલી કરતું હોય અને ચાલતું હોય અને એમાં પડી જાય, ગોઠણમાં લોહી નીકળે ને બાળક રડવાનું બંધ ન કરે, ત્યારે માં એકદમ દોડીને આવીને ઉપાડે અને એક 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 પલવારમાં એ બાળકને રડતું બંધ કરી અને હસાવે. એ આવડત એનામાં જ છે. બાળક પડી જાય તો માં ઉપાડીને છાતીએ લગાડે. ખાલી કલ્પના કરો, એ જગ્યાએ બાપુજી આવ્યા હોય તો તેડવા, ખાલી કલ્પના જ કરો તમે. અરે ઘણી વખત તો એવું થાય, આમ પડ્યો, આમ પડે ને પછી રોવે ને તો અવાજ કરીએ, સાંભળ્યું આ પડ્યો, લઈ લેજો આને. એ કે લે, પણ તમે ત્યાં બેઠા છો, ઊભા તો થાવ. કોઈ એવા ગુરુનું શરણ મળી જાય તો આપણો જન્મારો સુધરી જાય. બૃહસ્પતિએ માર્ગ બતાવ્યો કે દેવો, તમે માયાબીજ મંત્રના વિધાનથી જ્ઞાત છો, તમે જાઓ અને માયાબીજ મંત્રના એ વિધિ વિધાન સહિત મા જગદંબાની આરાધના કરો, તમે એનું અનુષ્ઠાન કરો. કારણ દેવી ભાગવત એમ લખે છે કે મા જગદંબા અનુષ્ઠાનથી પ્રસન્ન થાય છે, પ્રસન્ન બને છે. તમે એનું પુરસ્ચરણ કરો, મા તમારા ઉપર પ્રસન્ન થશે. દેવતાઓ પર્વત ઉપર જઈ અને મા જગદંબાની સ્તુતિ કરવા લાગ્યા છે. હે વિશ્વેશ્વરી, હે પ્રાણોની સ્વામીની, સદાય આનંદમાં રહેવાવાળી અને તારા ભક્તોને, તારા બાળકોને આનંદમાં રાખનારી, નમો દેવી વિશ્વેશ્વરી પ્રાણનાથે સદાનંદ રૂપે સુરાનંદ દે તે. હે માં, તું તો બધાને આનંદમાં રાખવા વાળી છો.
પોતે પણ આનંદમાં અને તારા ભક્તોને પણ આનંદ અપાવનારી દેવી, અમે તમને નમસ્કાર કરીએ છીએ. દાનવોનો અંત કરવા વાળી અને મનુષ્યની કામનાઓ સંપન્ન કરવા વાળી, નમો દાનવાંત પ્રદે માનવા મનેકાર્થ દે. દાનવોને મારવા વાળી અને તું મનુષ્યોના મનોરથને સંકલ્પ એના પૂર્ણ કરવા વાળી હે માં, ભક્તિ દ્વારા તમારું દર્શન કરાવનારી, તારા રૂપનું દર્શન કરાવનારી હે જગદંબા, અમે તમને પ્રણામ કરીએ છીએ, અમે તમને વંદન કરીએ છીએ. દેવતાઓ માં જગદંબાને સ્તુતિ કરે છે કે માં, તમે કહ્યું હતું કે જ્યારે યાદ કરશો ત્યારે આવીશું. આજ અમે તમને યાદ કરીએ છીએ માં, જેમ મહિષાસુરના ત્રાસમાંથી અમને મુક્ત કર્યા એમ શુંભ અને નિશુંભના ત્રાસમાંથી અમને મુક્ત કરો. હે જગદંબા, હે પરાંબા, દેવતાઓની આર્તનાદ સાંભળ્યો. અમે તો બીજું તારી સ્તુતિ શું કરી શકીએ? અમે કશું જાણતા નથી તારી પાસે. પણ અમે એટલું માનીએ છીએ, એટલું જાણીએ છીએ કે માં, આ સંસારમાં અમારી ગતિ કોઈ હોય તો તું છો. તારા સિવાય આ દુનિયામાં અમારું કોઈ છે જ નહીં. મા કર્મ જન્મ કથની કરતા વિચાર્યું, આ સૃષ્ટિમાં તુજ વિના નથી કોઈ મારું. કોને કહું કઠણ યોગતણો બળાપો, મમ પાહિયો. માં, કોને કહેવા જઈએ અમે? તારા સિવાય આ સંસારમાં અમારું છે કોણ? તારા સિવાય જગમાં નથી કોઈ માં. હે માં, તારા સિવાય આ સંસારમાં કોઈ નથી અમારું. અને અમે તો શું કહીએ તારા? વેદો જ્યાં તારા ગુણ ગાતા ગાતા ઊભા રહી જાય છે, તો અમે તો પામર મનુષ્ય છીએ. ના શાસ્ત્રના શ્રવણનું પયપાન પીધું, ના મંત્ર કે સ્તુતિ કથા નથી કાંઈ કીધું, શ્રદ્ધા ધરી નથી કર્યા.
માં, અમારી ભૂલ થઈ હોય તો ક્ષમા કરો, પણ હે જગદંબા, આપ પધારો, અમારા દુઃખમાંથી અમને મુક્ત કરી દો. અમે તો બાળક છીએ. કુપુત્રો જાયેત ક્વચિદપી કુમાતા ન ભવતી. આ સંસારમાં પુત્ર કપુત્ર થાય, પણ માં ક્યારે કુમાતા ન બને. હે જગદંબા, અમે તને પ્રાર્થના કરીએ છીએ. હે પરાંબા, અમે પ્રાર્થના કરીએ છીએ, તમે આવો ને, આપ પધારી જાઓ. અમારાથી કોઈ છોરું કછોરું થઈ જાય, પણ તમે તો પરાંબા છો. રે રે ભવાની, બહુ ભૂલ થઈ છે મારી, આ જિંદગી થઈ મને
અતિશયકારી.
ગાયે દોષો.
પ્રજાલી સઘળા તવ શામ
માની સ્તુતિ થઈ. અને આ દુનિયામાં કોણ માં એવી છે કે જે બાળક એના આર્તનાદ સાથે સ્તુતિ કરે અને માં ન આવે? પર્વતના એ ટોચ ઉપર માં જગદંબા પધાર્યા છે. દેવોની સ્તુતિને લઈને માં તરફ પ્રગટ થયા. માં યૌવન સંપન્ના હતા. યુવાની અવસ્થામાં માં અસ્ત્ર શસ્ત્રોથી સજ્જ છે. માએ અલંકારો એટલા ધારણ કર્યા છે, માએ ગળામાં માળા પહેરી છે અને આખા શરીરમાં માએ ચંદનનો લેપ કરેલો છે. માં પ્રગટ થયા. માએ પૂછ્યું કે બાળકો, દેવો, કેમ મને યાદ કરી છે? દેવતાએ પોતાની આપવીતી કીધી કે માં, આ શુંભ રાજા બન્યો અસુર છે, એની સાથે બહુ મોટું સૈન્ય છે, એનો ભાઈ નિશુંભ છે, રક્તબીજ છે, ચંડ અને મુંડ છે, આ બધાએ અમને ખૂબ હેરાન કરી રહ્યા છે. માં, દેવતાઓને પુષ્ટિ મળે યજ્ઞ દ્વારા, પિતૃઓને પુષ્ટિ મળે તર્પણ દ્વારા. યજ્ઞ ન થાય તો દેવતાઓ ક્ષીણ થવા લાગે. દેવતાઓનો ખોરાક યજ્ઞ છે. માં, આ લોકોએ યજ્ઞાદિ કર્મ બંધ કરાવ્યા, અમારું સ્વર્ગ અમારી પાસેથી લઈ લીધું, અમે દર દર ભટકીએ છીએ. આ યજ્ઞ કર્મ પ્રારંભ કરાવો ને માં, કૃપા કરો કે અમારા ઉપર, કે અમને ફરી પાછું અમારું રાજ્ય અમને પાછું મળે. પોતાની આપવીતી બતાવી અને એ સમયે માં જગદંબાએ જરા સ્મિત સાથે પોતાના શરીરમાંથી એક બીજું રૂપ પ્રગટ કર્યું. ત્યાં ને ત્યાં જ પાર્વતીના એ શરીરમાંથી, પાર્વતીના વિગ્રહમાંથી, જ્યારે માં આવ્યા ત્યારે પાર્વતી સ્વરૂપા છે, અને એ પાર્વતીના સ્વરૂપમાંથી એક બીજું એક અંબિકાનું રૂપ પ્રગટ થયું.
અને સંપૂર્ણ જગતમાં જે અંબિકા તરીકે પ્રગટ થયા એ કૌશિકીના નામથી માં જગદંબા વખણાયા છે. કૌશિકીના નામથી માની સેવા થઈ છે. પાર્વતીનું શરીર ક્ષીણ થયું, પાર્વતીના શરીરમાંથી એક તેજ નીકળી ગયું, એટલે પાર્વતીનું શરીર જરા કૃષ્ણ વર્ણનું બન્યું, કાળા રંગનું બન્યું. અને એ કાળા રંગનું બન્યું એટલે એના એ જ પાર્વતી કાલિકા તરીકે આપણી સાથે જગતમાં પૂજાવા લાગ્યા છે. એ જ કાલિકા, એ જ પાર્વતીમાંથી કાલિકાનું નિર્માણ થયું છે. કૌશિકી નીકળી ગયા, અંબિકા નીકળી ગયા, એટલે માં કાલિકા બન્યા છે. અને એ જ કાલિકા આજે સંસારમાં કાલરાત્રિ તરીકે પૂજાઈ રહી છે. અને આજે સાતમું નોરતું માં કાલિકાના, આજ સાતમું નોરતું કાલિકાનું છે. કાલરાત્રિની પૂજા થઈ રહી છે આજે, જેનું શરીર આખું અંધકારમય પણ દુનિયાને પ્રજ્વલિત બનાવે એવી માં જગદંબા છે. સાતમો દિવસ આજે કાલ રાત્રિનો છે. દેવોને સાંત્વના આપી, દેવો આપ ચિંતા ન કરશો. અંબિકા અને કાલિકા બંને ઉપવનમાં ગયા છે અને માં જગદંબાએ એટલું વિશ્વમોહિત ગીત ગાયું, પશુ અને પક્ષીઓ પણ એના સંગીતમાં લોભાઈ ગયા છે.